વચનના પૂરા નહીં રે અધૂરા. શબ્દની શોટ, શબ્દ કે મારે મર ગયે શબ્દે છોડ્યા રાજ. જેણે જેણે શબ્દને વિચાર્યા તાકા સુધર ગયા સબકાજ. બહુ મોટું કામ કરે છે શબ્દ. શબ્દ અને શબ્દ, વચન અને વેણ, શબ્દ અને સુરતા. નિજાર પંથની માલપા બતાવે કે શબ્દ અને સુરતા જ્યાં સુધી બેયના લગ્ન ન થાય ત્યાં સુધી બોલ બોલ કરે, બાકી લગ્ન થઈ જાય પછી શબ્દ અને સુરતા પરણે શબ્દને સુરતા નાર સ્વયંવર રસાણો સદગુરુના દેશમાં. સવારામ બાપો પીપળી સુરતા એમાં ભળી જાય. શબ્દમાં મોટી તાકાત છે. ગુરુએ આપેલા મંત્રમાં મોટી તાકાત છે. ભલે બે અક્ષરનો શબ્દ હોય પણ એ બ્રહ્માદિક દેવતાઓને વશ કરે મંત્ર. શબ્દથી, વચનથી થાપન થાય, વચનથી ઉત્થાપન થાય અને વચનથી હરિનો પાઠ મંડાય. આવા જતી સતી, આવા નરનારીને બ્રહ્માદિક દેવતાઓ પગે લાગે કે તમે વચન. હરિચંદ્ર મહારાજ જતી અને સતી વચનના મહિમાન. વચન આપણે કહીએ છીએ કે વચન પળાય, વચન આપ્યા પછી ચૂકાય નહીં, વચન ચૂક્યા 84માં જાય. જ્યાં સુધી વચનના મહિમાને આપણે નથી સમજતા ત્યાં સુધી વચનની કિંમત થતી નથી. એને મહિમા શું છે, એનું મહાત્મ્ય શું છે? કોઈ પણ વસ્તુ હોય એનું મહાત્મ્ય હોય છે, એનો પ્રભાવ હોય છે. ભાગવતનું મહાત્મ્ય પહેલા બોલાય, રામદેવ કથાનું આ મહાત્મ્ય છે. હું આ એનું પહેલા મહાત્મ્ય પાઠ કરવાથી શું થાય, 5 કરોડ જીવ તર્યા કહે, આ એનું મહાત્મ્ય કહું છું. હજી કથા ચાલુ કરી નથી, આનું માધ્યમ છે. મોંઘારે માધ્યમ અજમલ ઘેરે બીજના, બીજનું માધ્યમ છે. અને જ્યાં સુધી માધ્યમ ન સમજાય ત્યાં સુધી આખો ગ્રંથને આખી કથા સમજાય. મારો કહેવાનો ભાવાર્થ કે વચનને જાળવી રાખવું, પકડી રાખવું, એનો બહુ મોટો મહિમા છે. શબ્દ અને શબ્દ બે અલગ છે. શબ્દ જોડો અક્ષર છે અને શબ્દ ત્રણ અક્ષર થાય. શબ્દ એટલે અઢી અક્ષર છે અને શબ્દ ત્રણ અક્ષર. એ શબ્દને પકડવાનો.
કબીર સાહેબનું એક પુસ્તક છે, કબીર બીજક, કદાચ કોઈની પાસે હોય તો વાંચજો. એમાં શબ્દનો મહિમા આપ્યો છે. ગ્રંથનું નામ છે કબીર બીજક. આખા બીજ ધર્મની વાત આપીશ મારી, આખા નિજાર ધર્મની વાત આપીશ સતનામ સાહેબે. ત્યાંથી જ આ બધી પરંપરા શરૂ થઈ, રવિ ભાણ શ્રમ પરંપરા આખી. એનું મૂળિયું કબીર છે, એનું મૂળિયું રામાનંદ સ્વામી છે. આખો વૈષ્ણવ પરંપરા. ડાળીઓ અલગ અલગ જગ્યાએ ફૂટી, બાકી મેં કીધું એમ ધર્મ તો એક છે. ડાળીઓ અલગ અલગ જગ્યાએ ગઈ. નવખંડ ધરતીની માલપા મારા રામદેવજી મહારાજનો સનાતન ધર્મ નવખંડ ધરતીની માલપા છે. હું નથી કહેતો, હરજી ભાટી કહે, હરિચરણોમાં ભાટી હરજી બોલ્યા, નવખંડમાં તારા નિશાન ફરે છે. નવખંડ ધરતીમાં પીરાય છે, પીરાય. ક્યાંક પ્રગટ, ક્યાંક અપ્રગટ, ક્યાંક પ્રત્યક્ષ, ક્યાંક દેખાતું નથી, ક્યાંક દેખાય, બાકી છે તો ખરું. આવા વચનને કોણ માનતું હતું? તો કે હરિચંદ્ર અને તારામતી. વચન ખાતર વેચાણા, સત્ય ખાતર વેચાણા. સત્યને છોડ્યું નહીં, વચનને તોડ્યું નહીં. નિજાર ધર્મ ઉપર હાલનારા જતી અને સતીને ઉપર રામદેવજી મહારાજે વચન મૂક્યો છે કે તમે વેણને પકડી રાખો. સદગુરુના વચન મારે સહેજે સવાયા. મેં હમણાં જ ભજન ગાયું, પ્રહલાદ રે રાજાની વાલે મારે પોતે પતે રાખી, એક મન કરો આરાધ. સદગુરુના વચન મારે સહેજે સવાયા. વચન ઉપર વિશ્વાસ, વચન ઉપર ભરોસો, વચન એ વચનથી જ આપણે પાર પામીએ છીએ. એ વેણથી જ. એ વેણ પકડાઈ જાય, એ શબ્દ પકડાઈ જાય. ડાલીબાઈના જીવન ચરિત્રની કથા આવે ને એમાં હું કહીશ, નાભી કમળમાંથી શબ્દની ગુંજ ઉઠે છે. નાભીમાંથી. તમે એક ભજન સાંભળ્યું છે હેમંતભાઈ ચૌહાણનું.
સોહમ શબ્દ જેને નાભીથી ઉપડે, શૂન્ય શિખર ગઢ જાય રે સોહાગીલા. આરે અવસરમાં જેને સદગુરુ છે. પ્રીતમ સાહેબનું ભજન છે. હેમંતભાઈએ કંઠ આપ્યો. બહુ બહુ આમ ગુરુમુખી વ્યક્તિ, બહુ ગાતો હોય તો આપણને મજા આવે, આપણું કાળજું માલપા ભીંજાય. સોહમ શબ્દ જેને નાભીથી ઉપડે, શૂન્ય શિખરગઢ જાય રે સોહાગી. પછી બહુ બહુ ભજન તો લાંબુ, પણ એમાં એમ બતાવે છે, તમે જોજો, આ નિજાર પંથની વાત આપી પ્રીતમ સાહેબ. ચંદ્ર સૂરજને એક ઘર લાવે, જે રે કહો તે બની જાય રે સોહાગી. આરે અવસરમાં જેને સદગુરુ છે, મુગતિનો માર્ગ બતાયો રે સોહાગી. આરે અવસરમાં જેને સદગુરુ. સોહમ શબ્દ, નાભી શબ્દ, એ શબ્દને કોઈ પકડી લે, એ વચનને કોઈ જાણી. આવા વચનના મહિમાને હરિચંદ્ર અને તારામતી જાણતા, એના મહિમાને જાણવાનો. વચન તો પાળીએ કે, અને મહિમા ન ખબર હોય ને વચન પાળે તો એમાં ચરિતાર્થ થવાતું નથી, એનું ફળ મળતું. એના મહાત્મને જાણવું કે વચનનો મહિમા શું છે, એની મૂળ મેથડ શું છે. દવા બનાવે તો એની મૂળ મેથડ લખે કે ન લખે? આમાં એટલા માત્રા જવનું પાણી છે, એટલા માત્રા કારેલાનો રસ છે, એની મેથડ આપી હોય કે ન આપી હોય? એટલા મિલીમીટર આ વસ્તુ છે, એટલા મિલીમીટર આ છે, અને આ પીવાથી, આ ખાવાથી, 3 ટાઈમ લેવાથી, આટલી માત્રા લેવાથી એટલો રોગ ઘટે, એટલી ભૂખ ઉઘડે, એટલી ઊંઘ આવે. એ કાર્ય ઢાંકણા ભરીને થોડું પી જાય તો તો મરી જાય માણસ, તો તો એલર્જી થાય, તો એ બધું અવળી અસર કરે. એની માત્રાઓ હોય છે, એના પ્રમાણો હોય.